નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનો આપની પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. આજે આપણે ધોરણ બાર વિષય અર્થ અર્થશાસ્ત્ર જેમના પાઠ નંબર ત્રણ નાણું અને ફુગાવો જેમના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. આપણી આ ચેનલ ઉપર ધોરણ બારના તમામ વિષયના સ્વાધ્યાયના સોલ્યુશનના વિડીયો મૂકાઈ ચૂક્યા છે, જેમની લિંક તમને નીચે પીડીએફ ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી મળી જશે. જો વિદ્યાર્થી મિત્રો તમે અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાવા ઈચ્છતા હોય તો અમારા વોટ્સઅપ ગ્રુપની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, જેમાં તમે જોડાઈ શકો છો અને જેમાં તમને તમામ પાઠની લિંક અને પીડીએફની લિંક પણ મળતી રહેશે. તો ચાલો આપણે શરૂ કરીએ સ્વાધ્યાયનું સોલ્યુશન. પ્રશ્ન નંબર એક, નીચેના પ્રશ્નોના જવાબ માટે સાચો વિકલ્પ શોધો. નંબર એક, વસ્તુઓ અને સેવાઓના બદલામાં જે સ્વસ્વીકૃત છે તે નાણું છે. નાણાંની આ વ્યાખ્યા કોણે આપેલી છે? તો જવાબ આવશે ડ રોબર્ટસન. નંબર બે, માંગમાં વૃદ્ધિ થવાના કારણે થતા ભાવ વધારાને કેવો ફુગાવો કહે છે? માંગ પ્રેરિત. નંબર ત્રણ, સતત અને સર્વાંગ સર્વગ્રાહી ભાવ વધારાની સ્થિતિમાં નાણાંનું મૂલ્ય તો ઘટે છે. નંબર ચાર, સરકારે કાયદા દ્વારા વધતા ભાવોને અટકાવ્યા હોય તો તેવા ભાવ વધારો કયા પ્રકારનો ફુગાવો છે? દાબેલો ફુગાવો. નંબર પાંચ, ફુગાવાની સાચી સ્થિતિ અર્થતંત્રમાં સાધનોની પૂર્ણ રોજગારી બાદ ભાવ વધે ત્યારે સર્જાય છે, આવું કયા અર્થશાસ્ત્રી માને છે? કે કેઇન્સ. નંબર છ, ચોખા આપ આપીને કાપડ મેળવવાની આર્થિક વ્યવસ્થા કયા નામે ઓળખાતી હતી? તો સાટા પ્રથા. નંબર સાત, નીચેનામાંથી નાણાંના કયા વિકલ્પમાં વિનિમય મૂલ્યોનો સૌથી સારી રીતે સંગ્રહ થઈ શકે છે? સિક્કા. પ્રશ્ન નંબર બે જોઈએ. નીચેના પ્રશ્નોના એક એક વાક્યમાં જવાબ આપો. નંબર એક, વસ્તુ વિનિમય પ્રથાનો અર્થ આપો. તો વસ્તુ વિનિમય પ્રથા એટલે વસ્તુ કે સેવાના બદલામાં અન્ય વસ્તુ કે સેવા મળવાની પ્રથા, મેળવવાની પ્રથા. નંબર બે, માર્શલે આપેલી નાણાંની વ્યાખ્યા આપો. તો માર્શલના મતે કોઈ પણ સમયે અને સ્થળે કોઈ સંચય કે વિશેષ તપાસ વિના જેના દ્વારા વસ્તુઓ અને સેવાઓનો વિનિમય થઈ શકે તેને નાણું કહેવાય. નંબર ત્રણ, ફુગાવો એટલે શું? તો સતત ભાવ વધારો એટલે ફુગાવો. નંબર ચાર, ખર્ચ પ્રેરિત ફુગાવો કોને કહેવાય? તો જો ફુગાવાનો ઉદ્ભવ ઉત્પાદન ખર્ચમાં થયેલા વધારાને કારણે થયો હોય તો તેને ખર્ચ પ્રેરિત ફુગાવો કહેવામાં આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણથી બારના તમામ વિષયના સ્વાધ્યાયની સોલ્યુશનની તમે પીડીએફ અને બુક અહીં મેળવી શકો છો. અહીં તમને કોન્ટેક્ટ નંબર આપેલો છે, જેમાં તમે કોન્ટેક્ટ કરી અને પીડીએફ અને બુક બંને મેળવી શકો છો. પ્રશ્ન નંબર ત્રણ, નીચેના પ્રશ્નોના ટૂંકમાં જવાબ આપો. નંબર એક, નાણાંના વિનિમયના માધ્યમ તરીકેના કાર્યને ચર્ચો. તો અહીં તમે જોઈ શકો છો તેમનો જવાબ કે નાણું એ વિનિમયનું સ્વ સ્વીકૃત માધ્યમ છે. તેથી નાણાંનું મુખ્ય કાર્ય આર્થિક વિનિમયો માટેનું માધ્યમ પૂરું પાડવાનું છે. કોઈ પણ વ્યક્તિ વસ્તુ કે સેવાનો વિનિમય નાણાંના માધ્યમ દ્વારા કરી શકે છે. દરેક વ્યક્તિ નાણાંના રૂપમાં પોતાની આર્થિક પ્રવૃત્તિનું વળતર મેળવે છે અને એ નાણાં દ્વારા પોતાની જરૂરિયાતની વસ્તુઓ ખરીદી શકે છે. નાણાંના માધ્યમને કારણે વિનિમય અત્યંત સુગમ બની જાય છે. દાખલા તરીકે ખેડૂત બજારમાં અનાજ વેચીને નાણાં મેળવે છે અને એ નાણાં દ્વારા તે બજારમાંથી પોતાની જરૂરિયાતની ચીજવસ્તુઓ મેળવે છે. કોઈ કારખાનામાં કામ કરતો શ્રમિક તેને મળતા પગાર દ્વારા બજારમાંથી પોતાને જરૂરી ચીજો ખરીદી શકે છે. આમ વિનિમયના સ્વસ્વીકૃત માધ્યમ તરીકે નાણું આધુનિક અર્થવ્યવસ્થામાં ખૂબ મહત્ત્વની કામગીરી બજાવે છે. નંબર બે, નાણાંના મૂલ્ય સંગ્રહના કાર્યને ચર્ચો. તો અહીં તમને તેમનો જવાબ આપેલો છે કે નાણાંના સ્વરૂપમાં વસ્તુઓ અને સેવાઓના મૂલ્યનો સંગ્રહ થઈ શકે છે. નાશવંત વસ્તુઓની જેમ નાણું સડી જતું નથી. વળી નાણું ટકાઉ હોવા છતાં ભારેખમ વસ્તુઓની જેમ તેનો સંગ્રહ કરવાનું અગવડરૂપ બનતું નથી. નાણાંનો લાંબા સમય સુધી સંગ્રહ થઈ શકે છે અને તે વજનમાં હલકું હોવાથી તેની હેરફેર સરળતાથી થઈ શકે છે. નાણાંના સ્વરૂપમાં બચત કરવાનું સુગમ બને છે. ઘણીવાર વસ્તુ ઊંચી કિંમતે ખરીદી લેવાને બદલે નાણાં બચાવી રાખીને વસ્તુની કિંમત નીચે ઉતરે ત્યારે તેની ખરીદી કરી શકાય છે. આમ મૂલ્યના સંગ્રહ તરીકેની નાણાંની કામગીરી અનેક રીતે અત્યંત ઉપકારક બની રહે છે. બીજા શબ્દોમાં નાણાં એ ખરીદ શક્તિનો સંગ્રહ છે. મૂલ્ય સંગ્રાહક તરીકે નાણું સફળ હોવાથી લાંબા ગાળાની લેણદેણ માટે નાણું એ અંતિમ સાધન છે. લોકોને નાણાંમાં વિશ્વાસ હોવાથી નાણાં દ્વારા દેવાની ચૂકવણી સરળતાથી થઈ શકે છે. ટકાઉ વસ્તુઓ પણ લાંબા ગાળાની વપરાશથી ઘસાઈ જાય છે. તેથી એવી વસ્તુઓના માધ્યમમાં લાંબા ગાળાની લેણદેણ કરવામાં આવે તો એ વસ્તુ પાછી આપવામાં આવે ત્યારે લેણદારને નુકસાન અને અસંતોષ થવાની શક્યતા રહે છે. નાણાંના સ્વરૂપમાં કરાતી મુદતી ચૂકવણીમાં આવો અસંતોષ થવાનો પ્રશ્ન રહેતો નથી, કારણ કે નાણાંને લાંબા સમય સુધી સંગ્રહી શકાય છે તેમજ તેનું મૂલ્ય પ્રમાણમાં સ્થિર રાખી શકાય છે. ચલો, ત્યાર પછી જોઈએ નંબર ત્રણ, ફુગાવાના લક્ષણો. તો જે તમે અહીં જોઈ શકો છો, તમને ફુગાવાના લક્ષણો અહીં આપેલા છે. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર ચાર, નીચેના પ્રશ્નોના મુદ્દાસર જવાબ આપો. નંબર એક, નાણાંનો અર્થ આપી તેના કાર્યો ટૂંકમાં સમજાવો. તો અહીં નાણાંનો અર્થ પણ આપેલો છે અને તેને ટૂંકમાં સમજાવી અને અહીં તમને બતાવેલ છે, જે તમે અહીં સ્ક્રીન ઉપર જોઈ શકો છો.
અને તેમનું વાંચન પણ તમે કરી શકો છો. તેમની અંદર તેમના નાણાંના કાર્યો છે કે વિનિમયના માધ્યમ તરીકેનું કાર્ય. તો વિનિમયના માધ્યમ તરીકેનું કાર્ય તેમની પણ અહીં તમને સમજૂતી આપેલી છે, જે સમજૂતી અહીં તમે જોઈ શકો છો. તમને બીજું નંબરનું આપેલું છે મૂલ્યના માપદંડ તરીકેનું કાર્ય, તેની પણ તમને કેટલીક અહીં તમને માહિતી એટલે સમજૂતી આપેલી છે. અને નંબર ત્રણ છે મૂલ્યના સંગ્રહ સંગ્રાહક તરીકેનું કાર્ય, તેમની પણ અહીં તમને સમજૂતી આપેલી છે, જે તમે સમજૂતી અહીં જોઈ શકો છો. ત્યાર પછી નંબર ચાર કે વિલંબિત ચૂકવણીના સાધન તરીકેનું કાર્ય, તો તેમનો જવાબ પણ અહીં તમને આપેલો છે, જે તમે અહીં જોઈ શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણથી આઠના તમામ વિષયની સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનની તમે પીડીએફ અને બુક મેળવી શકો છો. અહીં તમને કોન્ટેક્ટ નંબર આપેલો છે, જેમાં તમે કોન્ટેક્ટ કરી અને પીડીએફ અને બુક મેળવી શકો છો સોલ્યુશન સાથે. ત્યાર પછી નંબર બે, સવાલ નંબર બે જોઈએ કે નાણાંના ઉદ્ભવ અને વિકાસ પર ટૂંકનોંધ લખો. નાણાંનો ઉદ્ભવ અને તેમનો વિકાસ, તેના પર અહીં તમારે ટૂંકનોંધ લખવાની છે. અહીં તમને આપેલી છે, જે તમે અહીં જોઈ શકો છો. આ રીતના તમારે ટૂંકનોંધ લખવાની રહેશે. ત્યાર પછી નંબર ત્રણ છે કે ખૂબ વધુ નાણું ઓછી વસ્તુઓને પકડવા દોડે ત્યારે ફુગાવો સર્જાય છે, વિધાન સમજાવો. અહીં તમને વિધાન આપેલું છે, આ વિધાનને તમારે વિગતવાર સમજાવવાનું રહેશે. પ્રશ્ન નંબર પાંચ, નીચેના પ્રશ્નોના વિસ્તારપૂર્વક જવાબ આપો કે સાટાનો અર્થ આપી સાટાની મર્યાદાઓ સમજાવો. તો સાટાનો અહીં તમને અર્થ આપેલો છે કે સાટા પ્રથા એટલે વસ્તુ કે સેવાના બદલામાં અન્ય વસ્તુ કે સેવા મેળવવાની પ્રથા. જેમ કે ખેડૂત ઘઉં પેદા કરી સ્વ વપરાશ માટે ઘઉં રાખી વધારાના ઘઉં આપી ચોખા, કાપડ, ચપ્પલ વગેરે મેળવે અને જ્ઞાન આપનાર શિક્ષક જ્ઞાનના બદલામાં અનાજ મેળવે, મોચી ચપ્પલના બદલામાં અનાજ, કાપડ, ઘી વગેરે મેળવે. હવે સાટા પ્રથાની અહીં તમને મર્યાદાઓ આપેલી છે, જે મર્યાદાઓ નીચે મુજબ છે, આપણે જોઈએ. પહેલી છે દ્વિપક્ષી જરૂરિયાતોના સુમેળનો અભાવ, અહીં તમને મર્યાદા છે. ત્યાર પછી બીજી છે મૂલ્યની ચૂકવણીની મુશ્કેલી. ત્યાર પછી ત્રીજી છે મૂલ્યના સંગ્રહની ચૂકવણી. નંબર ચાર છે મૂલ્યના સ સ્વ સામાન્ય માપદંડનો અભાવ. આ તમને બધી મર્યાદાઓ આપેલી છે. તો વિદ્યાર્થી મિત્રો, આ વિદ્યાશાળાની ગુજરાતની સર્વશ્રેષ્ઠ યુટ્યુબ ચેનલો છે, જેમાં વોટ્સઅપ, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ અને ફેસબુક, જેમાં સ્કેનરો અહીં આપેલા છે, જેમાં તમે સ્કેન કરી આ ચેનલ ઉપર જોડાઈ શકો છો અને અવનવા વિડીયો અને પીડીએફ મેળવી શકો છો.
ત્યાર પછી નંબર બે છે ફુગાવાનો અર્થ આપી તેના કારણો ચર્ચો. તો કે ફુગાવો એટલે ચીજવસ્તુઓ અને સેવાઓની કિંમતોમાં થતો સતત વધારો. વસ્તુ કે સેવાની કિંમત નક્કી કરનારા બે મુખ્ય પરિબળો છે, માંગ અને પુરવઠો. તેથી ફુગાવામાં થતા કિંમતના વધારા માટે મુખ્યત્વે માંગ અને પુરવઠો આ બે પરિબળો જવાબદાર છે. આમ ફુગાવાના બે મુખ્ય કારણો છે, માંગમાં વધારો અને ખર્ચમાં વધારો. તો અહીં તમે જોઈ શકો છો માંગમાં વધારો, તેમાં છે નાણાંના પુરવઠામાં વધારો, અને બીજું અહીં આપેલું છે સરકારના જાહેર ખર્ચમાં વધારો, અને નંબર ત્રણમાં છે વસ્તી વધારો. ત્યાર પછી નંબર બે જોઈએ ઉત્પાદન ખર્ચમાં વધારો, તેમની પણ અહીં સમજૂતી આપેલી છે. અને નંબર ત્રણ છે ફુગાવાના અન્ય કારણો, તેની અંદર પાછા કેટલાક મુદ્દા છે કે સરકારની કરવેરા નીતિ, નંબર બે આયાતી વસ્તુની કિંમતમાં વધારો, આયાતી વસ્તુ હોય તેમની અંદર કિંમતની અંદર વધારો, નંબર ત્રણ ઉત્પાદન માટે જરૂરી સાધનોની અછત. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું પાઠ નંબર ચારના સ્વાધ્યાયના સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે. અને પાઠ નંબર ચારના સ્વાધ્યાયની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, તો જરૂરથી તેમનો અભ્યાસ કરી લેવો.